હેલો ગાઈઝ, આજના મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું આવી છું મારા ગામડે. આ છે મારા ગામડાનું ઘર, તમે જોઈ શકો છો. અને આ છે મારા કાકા, જે આજે આપણને ગાઈડ કરવાના છે કે આ ઘરમાં શું શું છે. કાકા, બતાવો અમને.
જો બેટા, આ છે મોટા લીંબુ.
હા.
આ એ લીંબુડી છે.
હા.
આ કેળ છે.
હા, બરાબર.
બરાબર. આ જમરૂખ છે.
જમરૂખ, હા.
આ સંતરા છે.
વાહ, સંતરા.
આ બીજોરા છે.
આ શું કામમાં આવે?
આ પથરી થઈ હોય એના માટે દવા.
દવા બને.
આ એની આ દવા બને.
હા.
આની અંદર વાલ હોય તો વાવેલા છે.
હા.
આમાં વાલ આવેલા છે. જો આ વાલ છે.
હા, વાહ, તો તમારા ઘરે જ બધી સબ્જી મળી જતી હશે.
હા, અને આ આંબો છે.
વાહ, આંબો પણ ઘરનો જ.
ઘરનો આંબો આ.
વાહ ગાઈસ,
પછી
ઘરની કેરી.
આ હે ને ડોલર છે.
ડોલર.
મો ઓલો મોગરો.
હમ. અને આટલા બધા એલોવેરા, આટલા બધા.
આ એલોવેરા છે. આટલા બધા એલોવેરા. અને આ હે ને આ મીઠો મીઠો લીમડો છે.
વાહ, મીઠો લીમડો છે.
હા, પછી આ કેરડો છે.
વાહ, કઢી પત્તા.
જે છોકરી વ્રત રહી ને એ અહીંથી આ કેરડો લઈ જાય.
હા હા, ઓકે.
કેરડો છે.
હા, વાહ, જાંબુ.
અને આ રાવણો છે. જાંબુડો કહે એને.
હા,
હમ.
એક નંબર ઘર છે હે કાકા, બ્યુટીફુલ.
હા.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, મારા કાકાએ બધું ઘરમાં જ વાવી દીધી છે સબ્જી, એટલે બહાર કાંઈ લેવા જવાની જરૂરત જ ન પડે.
પછી સીતાફળ. સીતાફળ લાઈવ સીતાફળ અત્યારે હાલમાં છે.
સીતાફળ પણ છે, બાકી રહી ગયું. હા,
કોઈ ત્યાં ન હોય. જો અહીંયા બતાવું તને, આવ. હજી એક સીતાફળ હરુભરું સાક્ષી છે.
ખબર.
જો,
હા,
હજી એક સીતાફળ છે.
પણ હજી પાક્યું નથી.
હા.